શક્તિનું બીજું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી. જમણા હાથમાં જાપની માળા અને ડાબા હાથમાં કમંડલ, એટલે કે બ્રહ્મચર્ય જીવનની નિર્લેપતા અને સંયમની મૂર્તિ સમાન મા શક્તિનું આ સ્વરૂપ. સનાતન ધર્મમાં માતાજીના સ્વરૂપને આદિશક્તિ કહેવાયા છે. માન્યતાઓ અનુસાર માતા પાર્વતીનો રાજા હિમાલયની પુત્રી તરીકે જન્મ થયો હતો. મોટા થયા પછી માતાજીએ નારદજીના ઉપદેશથી ભગવાન શંકરને તેમના પતિ તરીકે મેળવવા માટે સખત તપસ્યા કરી. ત્યારે તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ ઇચ્છિત વરદાન પણ આપ્યું. આ તપસ્યાના કારણે જ તેમનું નામ બ્રહ્મચારિણી પડ્યું. માતાએ શિવશંકરને પામવા કડક ઉપવાસ રાખ્યા. ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાની અસહ્ય પીડા સહન કરવી પડી હતી. 3000 વર્ષ સુધી માતાએ તૂટેલા બિલ્વના પાન ખાઈને ભોળાનાથની પૂજા કરી હતી. બાદમાં માતાએ પણ સૂકા બિલ્વના પાન ખાવાનું બંધ કરી દીધું હતું. આ કારણે તેમનું અપર્ણા નામ પડ્યું. તેઓ કોઈ વાહન પર સવાર નથી થતા, પરંતુ ધરતી પર ઊભા હોય તેવું સ્વરૂપ જોવા મળે છે. માથા પર મુકટ ઉપરાંત તેમનો શ્રૃંગાર કમળના ફૂલોથી થાય છે. હાથમાં કંગન, ગળામાં હાર, કાનમાં કુંડળ વગેરે જેવા તમામ ઘરેણાં કમળના ફૂલોથી બનાવવામાં આવ્યા છે.